નમસ્કાર મિત્રો, પ્રશિક્ષક તાલીમ ભાગ બેમાં આજે આપણે પ્રકરણ છના જવાબો જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા પ્રકરણોના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે પ્રશિક્ષક તાલીમ ભાગ બે એમાં પ્રકરણ છના જવાબો જોઈએ. પ્રશ્ન એક, નીચેનામાંથી કયું પીએમ ઈ વિદ્યાનો ભાગ નથી? તો એમાં જવાબ આવશે સીઆઈઈટી. પ્રશ્ન બે, પીએમ ઈ વિદ્યાની શરૂઆત ક્યારે થઈ? તો એનો જવાબ આવશે સત્તરમી મે બે હજાર વીસ. પ્રશ્ન ત્રણ, સત્રાંત કસોટી બાદ વિદ્યાર્થીનું રિપોર્ટ કાર્ડ ક્યાંથી પ્રાપ્ત થશે? તો એનો જવાબ આવશે જ્ઞાન પ્રભવ. પ્રશ્ન ચાર, વિદ્યા અમૃત મહોત્સવ અંતર્ગત કેવા પ્રકારની સામગ્રી અપલોડ કરવામાં આવી હતી? તો એનો જવાબ આવશે ઇનોવેટિવ પેડાગોજી આધારિત શિક્ષકોની વર્ગખંડ પ્રક્રિયાના વિડીયો. પ્રશ્ન પાંચ, વંદે ગુજરાત પહેલમાં વંદે એટલે? તો એનો જવાબ આવશે Video Audio Network for Development and Education. પ્રશ્ન છ, કઈ ચેટબોટ એપ્લિકેશનમાં વિદ્યાર્થી સ્વમૂલ્યાંકન કરી શકે છે? તો એનો જવાબ આવશે સ્વમૂલ્યાંકન. પ્રશ્ન સાત, પીએમ ઈ વિદ્યા બસો ડીટીએચ ટીવી ચેનલ્સ પૈકી કઈ ચેનલ ગુજરાત રાજ્યને ફાળવેલ નથી? તો એનો જવાબ આવશે ચેનલ નંબર સત્યોતેર. પ્રશ્ન આઠ, વંદે ગુજરાત પહેલમાં કુલ કેટલી ચેનલ આવેલી છે? તો એનો જવાબ આવશે સોળ. પ્રશ્ન નવ, સ્વયંનું પૂરું નામ જણાવો. તો એનો જવાબ છે Study Webs of Active Learning for Young Aspiring Minds. પ્રશ્ન દસ, ગ્રોવરમાં નીચેના પૈકી કયો વિકલ્પ જોવા મળતો નથી? તો એનો જવાબ આવશે રિસર્ચ પેપર્સ. તો મિત્રો, આ હતા પ્રકરણ છના જવાબો. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા તમામ પ્રકરણોના જવાબો ઝડપથી તમારા સુધી પહોંચી શકે.
Thank you.